ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સો વાગે. જો સો વાગે હું કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છું નહીં ધોઈને. આજે જવાનું છે બહાર, એટલે તૈયાર થઈ જઈશું. દક્ષુ પણ તૈયાર થઈ ગયો. સાહેબ ચા પીવી છે. જો સાહેબ બીજી વખત ચા બનાવી સાહેબ સાહેબે તો બીજી વખત ચા બનાવી દીધી. અને આજે મારે દક્ષુ મારે દક્ષુને જવાનું છે બહાર. ક્યાં જવાનું છે, શું કરીએ છીએ, શું મજા કરીએ, તમે આગળના બ્લોગમાં જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. દક્ષુ પણ તૈયાર થઈ ગયા છે. અમે નીકળી પડ્યા છીએ સવાર સવાર. કેટલું અંધારું છે ને, નજારો જીરો.
પક્ષીઓ ચેલા બોલે.
હા, પક્ષીઓ અંદર પેલા ઝાડમાં બોલે. જો જીરો છે, જો જીરો. ચલો, આવી ગયા દક્ષુભાઈ એકતાબેનના ઘેર ગિફ્ટ લેવાની હતી. જો એકતાબેન આવી છે. દેવાંશભાઈ, દેવાંશભાઈ તો ઉઠ્યા એવા. દેવાંશભાઈ, જય શ્રી કૃષ્ણ.
બંધ થાય કે.
જય શ્રી કૃષ્ણ. દેવાંશભાઈ ઊંઘીને ઉઠ્યા. અમે તો ચેલા સવારમાં વહેલા વહેલા સાડા સો એકતા ઘેર આવી જઈ આ લેવા, ગિફ્ટ લેવા. દક્ષુભાઈ,
બંધ.
દેવાંશભાઈ જો.
રે ખરા કોઈ તો ભારે હાલ દે.
રેહન.
દક્ષુભાઈ બૂટ પહેરી છે.
દેવાંશ, ટાટા.
ટાટા કહી દે મમ્મા.
ટાટા.
તેડ પાકો તેડ.
ટાટા કહી દે.
હા, ટાટા હો.
બાય.
ચલો બસ, ગોડા ગોડા મારે નહીં.
પહાડ હું કરી જોયું.
ચલો, જય શ્રી કૃષ્ણ એકતાબેન.
જય શ્રી કૃષ્ણ.
ટાટા.
જય શ્રી કૃષ્ણ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
ફાટક બંધ. અમે જાણે ઝુલાસણ આવીએ ત્યાં તો અમારે ફાટક બંધ જ મળે. ટ્રેન હવે આવતી જશે દક્ષુ. ટ્રેન આવી જઈ. કેટલી લોબી છે દક્ષુ? ખુલ્લી ફાટક જો, કેટલું ફાટકમાં તો ઓય આઈને આપણે બેસી રહેવાનું થયું નહીં. હજુ તો કોઈ તૈયારી નહીં થઈ અને અમે મુન દક્ષુ બે બેસી રહીએ. હવે તૈયાર થઈ જશે મુન દક્ષુ બે હવે સિદ્ધપુર જવા માટે નહીં દક્ષુ? જો અમારે વરરાજા ઉતરી છે. વરરાજા કેવા લાગે છે? હજુ તો તૈયાર નહીં થયા, તો જઈને તો તૈયાર થશે વરરાજાને. હમ થેલા બધું ભરી લીધું તો લઈ જવાનું હોય. હજુ ગાડી આવી નહીં, ગાડી આવે એટલે નીકળીએ. જો બધા તૈયાર થઈ ગયા
હજી જતા હોય આવ્યો હોય તો તૈયાર થઈ ના જવાય.
સિદ્ધપુર જવા માટે તૈયાર.
હું હાર્યો હાર બાજુ હસાવું બસમાં વાળ વાળ ઉડી જાય બધા, એટલે તમે બોલ્યો.
બધા પહોંચી જાય હોટલમાં. હોટલમાં બધું રાખ્યું છે. હોટલમાં અમે પહોંચી જાય. જો આ બધા ઊભા છે અને રાહ જોઈને ઊભો રે. વેવાઈને બધાને વેવાઈને ચાર આવી છે ખબર નહીં હો. બધા વાતો કરી જો હોલનું ડેકોરેશન મસ્ત કર્યું ને.
ખુશી બેજો.
બે બે ડેકોરેશન સારું કર્યું હોલનું. તો કપડો લે. અરે અરે લે. હા હા, અરે અಯ್યો, મસ્ત ડેકોરેશન. પહોંચી ગયા અમે બધા હોલમાં. હવે રિંગ સેરેમની જોઈએ. બધા બધાની રિંગ સેરેમની જોઈ લઈએ. જો તમે આવા લાગો છો, જોઈ લો. હા છોકરા.
તૈયારીઓ ચાલી છે હગઈની. દક્ષુભાઈ, હલો હલો ચાલે છે. બધા બેસી જાય, બધા રિંગ સેરેમનીની તૈયારીઓ કરી બધું. જો અમારે ધવલ ને વહુ બે તૈયાર થઈ ગઈ, બેસી ગઈ. રિંગ સેરેમનીની ચાલે છે. હાર પહેરાઈ એ ઉત્સવ. દક્ષુએ ફોટા પાડી. ધવલભાઈ કેક ખાઈ રહ્યા ને એટલે અમને ખવડાવજો હો થોડી થોડી કેક. હા, ઈવન ખાલી આમ ફોટો જ પાડવાનો, પછી અમારે બધાને ખાવાની. હા, ભાભી જમણવારમાં છે મંચુરિયન, બે જાતના સૂપ, છાશ, જીરા રાઈસ, દાલ ફ્રાય, પનીર, ચટણી, સલાડ, પાપડ. વ્યવસ્થા સરસ છે. જો બધા ભાઈઓ છે પીરસવા વાળા, ખેડૂતી બધા.
Thank you. બે ગયા છે. એક બાજુ ફોટો ને એવું બધું પતી ગયું છે એટલે વાતો કરી છે અને જમવાનું ચાલુ થઈ ગયું છે હવે. દક્ષુભાઈ, જમવું નહીં? જમવું નહીં? શું કહેશો? અમાર ભાઈ છે. પતી ગયું બધું સુખ શાંતિ હવે? સુખ શાંતિ પતી ગઈ ને હવે? હવે ટેન્શન નહીં ને? હવે કોઈ ટેન્શન નહીં. હવે લગને પતી જશે સુખ શાંતિ. ફોટા પડાવી અને ભાઈના ને ભાભી જોડે અને ઉત્સવ ફોટા પાડો. હો પાડો. જો ફોટા પડાવી આ દિયર જો. બસ એ રીતે જો. જો જમવાની ડીશ આવી ગઈ છે. ગોટાનું, પનીરનું શાક, ગુલાબજાંબુ, દાલ ફ્રાય, જીરા રાઈસ. વ્યવહાર ચાલુ કરે. તૈયાર કરી દીધું. ચલો આવજો બધા. આવજો મીના. હો, આવજો. હા, લગનમાં હવે આવીશું ધવલ.
વીરને જરી ભરેલા સોફા.
દક્ષુભાઈ હવે પકોડી ખાવા આવી જાય. હવે ભૂખ લાગી હતી મને દક્ષુબેન. તમે પકોડી ખાઈએ છીએ. દાડો તો હાથમે જો હાડા સો થવા. અમે લગન ચાલી દક્ષુ. ટ્રાફિક થઈ ગયું છે, ટ્રાફિક. લીલા હોટલ અમે લગન ચાલી છે. ગાંધીનગર.
હું એ જ જતો સેક્ટર સોલવા જતો.
પેલો વાંદરો છે.
साथ में गए नहीं, लेकिन साथ में आ गए।
હમ હું ખોઈ લે પેલા દક્ષુ સોફા તો આગળ પાછા ચો કરે.
આ તો ખોટા ચાલુ કાઢવાના.
હો. રાતના ખાવામાં છે શાક, દૂધી અને બટાકાનું શાક બનાવી, ખીચડી અને ભાખરી કરવાની છે. શાક થઈ ગયું છે. અને મોહન સાહેબ, મોહન બેવું કરી. મોહન તો થેલા ભરશે. મોહન થેલા ભરી. મોહન કરી. મોહન
હાથમાં ફોજી હતી, હાથમાં ફોજી હતી.
હા હાથમાં ફોડી લીધી. ના, આ એવાનું લેસન કરે છે. આ તો આખા દાડાના અવાજ આવ્યા સાહેબ નહીં. ખાવા પીવાનું બધું આજ તો સાડા આઠે પતાવી દીધું. મારે સાડા આઠ જ વાગે અહીંયાનું મારે પતી ગયું બધું. ખીચડી, શાક, ભાખરી કરી લીધું, ફટફટ ખાઈએ લીધું. થાક્યા પાક્યા આજ તો ઊંઘી જઈએ. થાક લાગી હો. બસો જવાના, બસો આવવાના ને એટલું કિલોમીટર થાય સાહેબ? કેટલું થાય? જે થતું હેડો. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમતો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.